નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. મહેસાણામાં આડા સંબંધની શંકામાં નણંદે ભાભીને ઉકળતા તેલમાં હાથ નખાવ્યા. મહેસાણાના વિજાપુરના ગેરીતા ગામમાં આડા સંબંધની શંકામાં નણંદ સહિતના સાસરિયાઓએ ઉકળતા તેલમાં હાથ નખાવ્યા. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના એક ગામમાં અંધશ્રદ્ધાની પરાકાષ્ઠા સમી એક ઘટના સામે આવી છે. અહીં એક પરિણીતાને તેની નણંદ સહિતના સાસરિયાઓએ આડા સંબંધની શંકામાં ઉકળતા તેલમાં હાથ નખાવ્યો હતો. આ મામલે હવે વિજાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. મામલો વિજાપુરના ગેરીતા ગામનો છે, જ્યાં એક પરિણીતાને આડા સંબંધની આશંકામાં તેના સાસરિયાઓએ ઉકળતા તેલમાં હાથ નખાવતા ચકચાર મચી ગઈ છે. આ ઘટના 16 સપ્ટેમ્બર 2025ના રોજ બની હતી. ભોગ બનનાર મહિલા જેનો વ્યવસાય ખેતીકામ છે, તેમણે નોંધાવેલી ફરિયાદ અનુસાર તેના મોટા નણંદ જમનાબેને પરિણીતાના ચારિત્ર્ય પર શંકા રાખી અપશબ્દો કહ્યા હતા. નણંદે ખેતરમાં ફરિયાદી મહિલાને કોઈ અન્ય સાથે હોવાનો આરોપ મૂક્યો હતો. જ્યારે પીડિતાએ આ બાબતનો ઇનકાર કર્યો ત્યારે નણંદ ઉશ્કેરાઈ ગયા હતા અને તેમણે તેમના પતિ, તેમના ભાઈને બોલાવી હોબાળો મચાવ્યો હતો. ત્યારબાદ તમામ આરોપીઓએ પીડિતાને ચૂલા પર રાખેલા ગરમ તેલમાં હાથ નાખવા જણાવ્યું હતું, કહ્યું હતું કે જો તે સાચી હોય તો તેલથી દાઝશે નહીં. જ્યારે પીડિતાએ હાથ નાખવાની ના પાડી ત્યારે નણંદે તેમને માર માર્યો હતો અને બળજબરીપૂર્વક તેના હાથ ઉકળતા તેલમાં નખાવ્યા હતા. પરિણીતાના ના પાડતી રહી, પરંતુ નણંદ જમનાબેન, મનુભાઈ, દયાલભાઈ અને હીરાભાઈએ બળજબરી કરી તેને તેનો હાથ ઉકળતા તેલમાં નાખ્યો હતો, જેના કારણે તે દાઝી ગઈ હતી. એટલું જ નહીં, તપેલીમાં રહેલું ગરમ તેલ પીડિતાના જમણા પગ પર પણ રેડ્યું, જેના કારણે તેને ગંભીર ઇજાઓ થઈ હતી. આ ઘટના બાદ પીડિતાનો પતિ તેને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયો હતો. હાલ વિજાપુર પોલીસ સ્ટેશનમાં નણંદ જમનાબેન અને અન્ય આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.